નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 જૂન 2025ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4250 રૂપિયા ઊંચામાં જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. જીરુના ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. સતત મંદી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3351થી 3800 રૂપિયા, હળવદ 3000થી 3780 રૂપિયા, મોરબી 2500થી 3600 રૂપિયા, પાટડી 3500થી 3771 રૂપિયા, બોટાદ 2150થી 3770 રૂપિયા, જસદણ 3500થી 3750 રૂપિયા, ગોંડલ 3400થી 3800 રૂપિયા, વાંકાનેર 3700થી 3750 રૂપિયા, જેતપુર 3100થી 3730 રૂપિયા, ઊંઝા 3200થી 4250 રૂપિયા, થરાદ 3000થી 4000 રૂપિયા, પાટણ 3200થી 3600 રૂપિયા, હારીજ 3450થી 3800 રૂપિયા, થરા 3700થી 3750 રૂપિયા, નેનાવા 3300થી 3810 રૂપિયા, વારાહી 3500થી 3900 રૂપિયા, દિયોદર 2500થી 3700 રૂપિયા, રાધનપુર 3329થી 3890 રૂપિયા, રાપર 3400થી 3653 રૂપિયા, અંજાર 3100થી 3740 રૂપિયા, ભચાઉ 3700થી 3800 રૂપિયા, જામનગર 2500થી 3670 રૂપિયા, ભાવનગર 3200થી 3500 રૂપિયા, પોરબંદર 3125થી 3500 રૂપિયા, અમરેલી 3690થી 3690 રૂપિયા, ધ્રાંગધ્રા 3000થી 3776 રૂપિયા, સાવરકુંડલા 3100થી 3750 રૂપિયા, ડીસા 3000થી 3600 રૂપિયા, સમી 3500થી 3800 રૂપિયા, ધાનેરા 3480થી 3480 રૂપિયા, ધ્રોલ 3000થી 3620 રૂપિયા, બાબરા 2815થી 3725 રૂપિયા, ભાંભર 3100થી 3810 રૂપિયા, ઉપલેટા 3100થી 3570 રૂપિયા, જામજોધપુર 3140થી 3700 રૂપિયા અને જામખંભાળિયા 3300થી 3861 રૂપિયા.